ઘરે કામ કરતી વખતે, રસોડામાં રસોઈ કરતી વખતે કે બાળકો સાથે રમતી વખતે આપણને ઈજા થઈ જાય છે. ઘણી વખત ઈજા જોઈને આપણે ડરી જઈએ છીએ અને ડૉક્ટર પાસે દોડી જઈએ છીએ. જો કે રસોડામાં કામ કરતી સ્ત્રીઓ ઘણીવાર આવી ઈજાઓને અવગણતી હોય છે, પણ આવું કરવાથી ઇન્ફેક્શન થઈ શકે છે. જો કે નાના મોટા ઘા માટે ડૉક્ટર પાસે જવાની જરૂર નથી. તમે કેટલાક ઘરેલું ઉપચાર અજમાવીને ઈજાને ઝડપથી મટાડી શકો છો અને આ ઘરગથ્થુ ઉપચારોથી તમે ચેપથી પણ બચી શકશો. અને ખાસ વાત એ છે કે આ બધી વસ્તુઓ તમને તમારા રસોડામાંથી જ મળી જશે. તો ચાલો જાણીએ કઈ કઈ છે તે વસ્તુઓ. નમસ્તે મિત્રો, હું છું Jyotika અને મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તેમાં સૌથી પહેલી છે હળદર. જો તમને ઈજા કે કાપને કારણે રક્તસ્રાવ બંધ ન થઈ રહ્યો હોય તો તમે તરત જ હળદર પાવડર લગાવી શકો છો. હળદર એન્ટીબાયોટિક અને એન્ટીસેપ્ટિક જેવું કામ કરે છે, જે ઘાને ઝડપથી રૂઝવવામાં મદદ કરે છે. આવા કિસ્સામાં તમે હળદરવાળું દૂધ પણ પી શકો છો. નાળિયેર તેલમાં એન્ટીબેક્ટેરિયલ અને એન્ટી ઇન્ફ્લામેટરી ગુણ હોય છે, જે ઈજામાંથી ઝડપથી રાહત અપાવે છે. તમે ઘા પર નાળિયેરનું તેલ પણ લગાવી શકો છો. આનાથી ઈજાગ્રસ્ત જગ્યા પર એક પડ બને છે અને બેક્ટેરિયા અંદર પ્રવેશી શકતા નથી. મધમાં એન્ટીબેક્ટેરિયલ, એન્ટીમાઇક્રોબિયલ અને એન્ટીફંગલ ગુણો હોય છે. તમે તેને કટ અને ઘા પર લગાવી શકો છો. મધમાં એન્ટીસેપ્ટિક તત્વો પણ જોવા મળે છે, જે ચેપ ટાળવામાં મદદ કરે છે. મધ ઘાને પણ ઝડપથી રૂઝવે છે. મધને મોઢામાં ફોલ્લા કે દાઝી જવા પર પણ લગાવી શકાય છે. તમે વાળ અને ત્વચાની જેમ ઘા ઉપર પણ એલોવેરા જેલ લગાવી શકો છો. એલોવેરામાં સાઇટોકેમિકલ્સ પણ હોય છે, જે ઈજાને ઝડપથી મટાડે છે અને દુખાવો ઘટાડે છે. ડુંગળીના રસમાં એલિસિન હોય છે, જે એક એન્ટી માઇક્રોબિયલ કમ્પાઉન્ડ છે. તમે નાની ઈજામાં ડુંગળીનો રસ લગાવી શકો છો. તેનાથી ઘા ઝડપથી રૂજાય છે. ડુંગળીમાં એન્ટી ઇન્ફ્લામેટરી ગુણો હોય છે, જે ચેપનું જોખમ ઘટાડે છે. તમે ચા, કોફી, પાણી, દાળ, શાકભાજી જેવી પ્રવાહી વસ્તુથી દાઝી ગયા હો તો તરત જ તેના પર બરફ લગાવો. તેનાથી તમને રાહત મળશે અને ફોલ્લા પણ નહીં પડે. જો ઘા ઊંડો હોય તો તમારે ક્લિનિકમાં જઈને તેના પર પાટો બંધાવવો જોઈએ અથવા તમારા ઘરે પ્રાથમિક સારવાર કીટનો ઉપયોગ કરીને પાટો બાંધવો જોઈએ. વિડીયોમાં જણાવેલી વસ્તુઓ લગાવ્યા પછી ઘા પર સ્વચ્છ કાપડથી ઢાંકવું પણ મહત્વપૂર્ણ છે, જેથી ઈજાને ધૂળ અને બેક્ટેરિયાથી સુરક્ષિત રાખી શકાય. ઇન્ફેક્શન અટકાવવા માટે જ્યારે પણ તમે ઘાને સ્પર્શ કરો અથવા સાફ કરો ત્યારે તમારા હાથને સારી રીતે ધોઈ લો અને સાફ કરો. તો મિત્રો, વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું, ત્યાં સુધી આવજો.